નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રેવન્યુ તલાટી એટલે કે મહેસૂલ તલાટીની તમે તૈયારી ચાલુ કરી છે. ચાર પાંચ વસ્તુ તમારા પિક્ચર તમારી સમક્ષ ક્લિયર હોવું જોઈએ. એક તો બે મહિનાની અંદર પ્રિલિમ પરીક્ષા આવવાની ફૂલ સંભાવના છે. ફૂલ એટલે વધારે પડતી સંભાવના છે. જો પરીક્ષા લેવાઈ ગઈ તો તૈયારી કઈ રીતે કરી શકાય, પહેલાં પહેલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. પોતાની રીતે સાથ જાતે કરતા હોય તો પણ એ તમારે લોકોને યાદ રાખવું જોઈએ. બીજું, સીસીની સાથે આ પરીક્ષાને નથી લીધી, અલગ લીધી છે. કેમ? કારણ કે આ રેવન્યુ તલાટી જે છે એમનું પ્રમોશન થઈને નાયબ મામલતદાર બનવાના છે, જેના કારણે મેન્સ પણ રાખેલી છે. અને બે હજાર અને સોળનું પેપર તમે જે છેલ્લી ભરતી લેવાઈ છે ત્યારે બે હજાર સોળનું પેપર જોશો એટલે તમને લોકોને એ ખબર પડી જશે કે પેપરનું સ્તર કેવું હતું. એ સમયે one of the toughest class થ્રીનું paper ગણવામાં આવતું હતું. તો પેપરનું લેવલ જે છે એ જીપીએસસી એટલે કે એસટીઆઈ ડીવાયએસઓ સ્તરનું હોવાની ફૂલ સંભાવના છે. તો આપણી તૈયારી જે છે એ ક્લાસ થ્રી કરતાં થોડીક ઉપરના સ્તરની તૈયારી હોવી જોઈએ, જીપીએસસી લેવલની, એટલે કે એસટીઆઈ ડીવાયએસઓ સ્તરની તમારી તૈયારી હોવી જોઈએ. સાથે સાથે ક્લાસ થ્રીના સેગમેન્ટની પણ તમારી તૈયારી હોવી જોઈએ. બંને હાઇબ્રિડ વર્ઝન પ્રમાણે તમારે વિચારવું પડશે, ત્યારે તમે ખરેખર વ્યવસ્થિત રીતે રેવન્યુ તલાટી જે છે એ પરીક્ષામાં તમે સફળતા મેળવી શકશો. ત્રણ કલાક આપ્યા છે, બસો માર્ક છે, તો કઈ રીતે ટેકલ કરવાના છે? એક તો પ્રશ્ન સૌથી મોટા મોટો આ છે. સ્ટેટમેન્ટવાળા સવાલો આવવાની ફૂલ સંભાવના છે, લખી રાખજો, આવશે પણ ખરા છે. બીજી વસ્તુ કે બે મહિનાની અંદર પરીક્ષા લેવાઈ જવાની છે, તો બે મહિનાની પરીક્ષા લેવાઈ જાય તો ખરેખર કઈ રીતે ટેકલ કરવા? અમે ખરેખર લાઈવ બેચનું વિચારી રહ્યા હતા, લાઈવ બેચ જ લાવવાના હતા, પરંતુ માહિતી જે પ્રમાણે મળી રહી છે કે બહુ ફટાફટ એક્ઝામ કન્ડક્ટ થઈ જવાની છે. લગભગ લોકોને સમય નહીં મળે, એકેડમીવાળા લોકોને પણ સમય નહીં મળે. તો આપણે એના સમાધાન રૂપે આપણે રેકોર્ડેડ બેચ આપણે લાવ્યા છીએ, જે અમે જીપીએસસી માટે આપણે વન ટુનું સ્તર, એસટીઆઈ ડીવાયએસઓના સ્તરના જે લેક્ચર્સ છે એ તમને મળવાના છે. આ બેચમાં સાથે સાથે તમને લોકોને જે રેવન્યુ તલાટીના અલગ અલગ નાના નાના સેગમેન્ટ્સ છે, ધારો કે જીપીએસસીમાં આપણે એટલું બધું વિજ્ઞાન ઉપર ધ્યાન નથી આપતા, પણ તલાટીની પરીક્ષામાં આપણે આપવા પડશે, તો એના અલગથી લેક્ચર છે. મેથ્સ એન્ડ રિઝનિંગ ડિટેલમાં કરવું પડશે, એના લેક્ચર્સ પણ તમને લોકોને મળવાના છે. તો કઈ કઈ વસ્તુ છે પહેલાં ફટાફટ જોઈ લઈએ. પણ આટલી વસ્તુ તમે જાતે પણ તૈયારી કરી શકો, આટલી વસ્તુ તમારે લોકોએ ખાસ સમજવાની છે કે રેવન્યુ તલાટીની સ્તર જે છે બે મહિનાની પરીક્ષા, બે મહિનાની અંદર પરીક્ષા આવશે અને જે લેવલ જે છે એ ખરેખર જોરદાર હશે. લગભગ લોકોને સમય મળવાનો નથી, તો તમારી સ્ટ્રેટેજી એ પ્રમાણે બનાવજો. અમે એ રીતે સ્ટ્રેટેજી બનાવી નાખી છે. કઈ કઈ વસ્તુ છે તો સામાન્ય રીતે મેં કાલે લોન્ચ કરી તો ખરેખર પ્રિલિમની જ બેચ લોન્ચ કરી, પણ વિદ્યાર્થીઓની માંગ હતી કે સર પ્રિલિમ પ્લસ મેન્સ રાખો ને, તો પછી હવે પ્રિલિમ પ્લસ મેન્સ જ કરી નાખ્યું. ચલો કશો વાંધો નહીં, બંને વસ્તુ આપણે અંદર ઇન્ક્લુડ કરી છે. કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ કરી છે ફટાફટ સમજી લઈએ. તો આખો જે કોર્સ હશે એ આપણે જે જીપીએસસી સ્તરના આપણે લેક્ચર્સ રેકોર્ડ કરીએ, જેમાં અમે બહુ મહેનત કરી છે, એ લેક્ચર્સ પ્લસ તલાટીના લેક્ચર્સ, એ રીતના આખું વ્યવસ્થિત કસ્ટમાઇઝ આપણે રેકોર્ડેડ લેક્ચર્સ તમને લોકોને મળવાના છે. અત્યારે નવા નવા રેકોર્ડ પણ થતા જાય છે. અત્યારે ધારો કે આપણે એકસો ને વીસ જેટલા લેક્ચર્સ અપલોડ કરી દીધા છે, બાકીના એકસો વીસ ત્રીસ લેક્ચર બીજા આપણે રેકોર્ડ થઈ રહ્યા છે. લગભગ પંદર વીસ દિવસમાં તમને એ લેક્ચર્સ પણ મળવાના ચાલુ થઈ જશે. કઈ કઈ વસ્તુ છે બેઝિક ફટાફટ જોઈ લઈએ.
તમારી તૈયારી દરમિયાન તમારે લોકો યાદ રાખવાનું છે, ધડાધડી બોલાવવી પડશે. આપણા જે રેકોર્ડેડ લેક્ચર છે એની ક્વોલિટી જોરદાર છે, તમને લોકોને વાંધો આવશે નહીં. તમે સ્પીડ વધારીને પણ જોઈ શકશો, સ્પીડ ઘટાડીને પણ જોઈ શકશો. નોર્મલ સ્પીડમાં જોવો એ તમારી માટે હિતાવહ હશે, તમારા લેક્ચર્સ પતી જશે. મેન્સના પણ છે, પ્રિલિમના છે, પણ સૌથી પહેલાં તમારે લોકો ભાર જે આપવાનો છે એ પ્રિલિમ ઉપર, બે મહિના સુધી પ્રિલિમ ઉપર જ ધ્યાન આપવાનું છે. મેન્સ તમારા લોકોએ ખરેખર કરવાની નથી. તૈયારી કરો વ્યવસ્થિત પ્રિલિમની. કઈ કઈ વસ્તુ છે? તમામ લેક તમામ સબ્જેક્ટના જેટલા પણ ટોપિક લખ્યા છે તમામના લેક્ચર્સ તમને લોકોને મળી જશે. જીપીએસસી સ્તરના લેક્ચર્સ તમને લોકોને મળવાના છે. અમે જે જીપીએસસી માટે અમે બનાવી રહ્યા છીએ એ જ કન્ટેન્ટ તમને લોકોને આપી રહ્યા છીએ. નવી ભરતી પ્રમાણે જે જીપીએસસીનું ઇનડેપ્થ છે ત્યાં સુધીનું કન્ટેન્ટ તમને લોકોને મળવાનું છે. બીજી વસ્તુ, દરેક વિષયવાર તમને લોકોને જે રેવન્યુ તલાટી સંદર્ભિત તમને લોકોને દરેક વિષય પ્રમાણે સેક્શનલ ટેસ્ટ પણ તમને લોકોને મળવાની છે, જેથી તમારું એક એનાલિસિસ થઈ જાય. તમે લેક્ચર્સ જોયા, તમે વાંચ્યું છે, એ આધારે તમે લોકો કેટલું રિકોલ કરી શકો છો. રીડ, રિપીટ અને રિવાઇઝનો કન્સેપ્ટ તમારે લોકો યાદ રાખવાનો છે, જે આગળ આપણે ધીમે ધીમે એની પણ ચર્ચા કરવાના છીએ. બીજી વસ્તુ, તમારો પ્રિલિમ પહેલાં તમને લોકોને પાંચ એફએલટી ફૂલ લેન્થ ટેસ્ટ આપશું. એ ટેસ્ટ તમારે લોકોએ તમે એપ્લિકેશનમાં પણ આપી શકશો ને તમને લોકોને અમે પ્રિન્ટ કાઢી શકાય એ સ્વરૂપમાં પણ આપશું તમને લોકો, ઠીક છે? ત્યાર પછી yes, value added content. Revenue Talati માટે અમુક નાની નાની વસ્તુ હશે જે ધારો કે જીકેના પોઈન્ટ પણ આપણે કરવા કરવા પડશે. અમુક વસ્તુ આપણે જીપીએસસી નથી કરતા, પણ ખાસ કરીને રેવન્યુ તલાટીમાં પણ આપણે એડ કરવું પડશે. ગુજરાતી, ઇંગ્લિશ ગ્રામરના પણ લેક્ચર્સ તમને લોકોને મળી જવાના. જીપીએસસીમાં પ્રિલિમમાં નથી હોતું, આપણે કરવું પડે. બીજી વસ્તુ કે વીકલી તમારી સાથે ડિસ્કશન કરવા આવશું, તમારા ડાઉટ ક્લિયરિંગ ક્લિયરિંગ માટેના સેશન પણ આપણે કન્ડક્ટ કરવાના છીએ સતત. એ પણ વધારે વીક કરતાં વીકમાં વધારે વાર પણ આવશું. પણ સૌથી પહેલાં પહેલી વસ્તુ, તમારે લોકો આટલી પોઈન્ટ જે છે એ તમારે લોકો યાદ રાખવાના છે. તમારું પ્રિલિમ માટેનું જેટલા પણ લેક્ચર્સ જેટલા પણ છે એ તમામ તમને લોકોને મળી જવાના છે, એમાં કોઈ શંકા કરવાની સ્થાન નથી. તમને એક એક વસ્તુ મળી જવાની છે. અત્યારે જ આપણે એકસો વીસ લેક્ચર્સ અપલોડ થઈ ગયા છે. ત્યાર પછી મેઇન્સ માટે શું? મેઇન્સ માટે ઇંગ્લિશનો રાહુલ સરનો જે આખે આખો કોર્સ છે વોરિયર બેચનો, એ કોર્સ તમને લોકોને આખે આખો મળી જવાનો છે. એ ગુજરાતીનો પણ આ રીતે જગદીશ સરનો સંપૂર્ણ કોર્સ છે એ તમને લોકોને મળી જવાનો છે. બીજું કે મેઇન્સ માટેનું અમુક કન્ટેન્ટ આપણે એક માર્ક, બે માર્ક, ત્રણ માર્ક, ચાર માર્ક, પાંચ માર્કનું કન્ટેન્ટ પણ તમને લોકોને મેઇન્સ પ્રિલિમ પછી તમને લોકોને એ પણ મળવાનું ચાલુ થઈ જશે. નિબંધ લેખન માટે આપણે રેકોર્ડેડ લેક્ચર્સ નહીં રાખીએ, એના માટે તમારી માટે સ્પેશિયલ બ્રેઇન સ્ટોર્મિંગ સેશન કરવું પડશે. તમને નિબંધ વિચારતા કરવું કરવા પડશે, એની માટે આપણે બ્રેઇન સ્ટોર્મિંગ સેશન રાખવાના છીએ. એથિક્સ, ગવર્નન્સ અને સરકારી યોજના માટે જે સ્પેશિયલ અલગ ટોપિક જે છે મેઇન્સમાં, એના માટેના પણ તમને લોકોને લેક્ચર્સ મળી જશે. આખો કોર્સ જ એ રીતે સ્માર્ટ રીતે તમને લોકોને મળી જવાનો છે કે તમારે લોકોએ ચાલીસ પચાસ હજાર ખર્ચવાની કોઈ જરૂરિયાત નથી, ખરેખર કોઈ જરૂરિયાત નથી. કોર્સ ના લ્યો અથવા ચાલીસ પચાસ હજાર ના ખરીદો, પરંતુ જનરલી પચાસ સાઠ હજાર ખર્ચવાની કોઈ જરૂરી નથી. ત્યાં જાતે કરો અથવા આવા કોર્સ લઈ લ્યો, પચાસ પચાસ હજાર ખર્ચવાની જરૂરિયાત મને ખરેખર લાગતી નથી. અને મેઇન્સ ઓરિએન્ટેડ સ્પેશિયલ કન્ટેન્ટ એ તો આપણા ફોકસ જીપીએસસીની જે mains G P S C class one to mains સુધીના વિદ્યાર્થીઓને ખબર હશે કે મેઇન્સ માટેનું કન્ટેન્ટ આપણું કેવું હોય છે. તમારા લોકોની ડિમાન્ડ હતી તો પ્રિલિમ પ્લસ મેઇન્સ બંને આપણે એડ કરી દીધું છે, એટલે એની કોઈ ચિંતા કરતા નહીં. તો આ મેઇન વસ્તુ હતી. આખો કોર્સ તમારા લોકોને જોવાના છે, લેક્ચર શાંતિથી જોવાના છે. ડિટેલ પ્રમાણે જેટલું આપ્યું હશે, સ્તર થોડુંક વધુ લાગશે તો ભલે લાગતું હોય, કરી નાખવાનું છે. ફીસ તમને લોકોને બેઝિકલી પ્રિલિમ પ્લસ મેઇન્સ છે, ફીસ અમે એકવાર કીધા પછી ફેરવતા નથી. ચૌદસો નવ્વાણું ફી છે. ખરેખર પહેલાં તમે જોઈ શકો છો, લોન્ચ કર્યો ને ત્યારે તાંડવ પ્રિલિમ સ્માર્ટ કોર્સ રેવન્યુ તલાટી એવું લખેલું હતું. વિદ્યાર્થીઓને એટલી બધી માંગ આવી કે સાહેબ ખરેખર મેઇન્સ પણ કરાવો, તો આપણે ચલો આપણે વિચારી લીધું કે ચલો કશો વાંધો નહીં, આપણે રેવન્યુ તલાટી જે છે એની માટે મેઇન્સ પણ આપણે અંદર આ કોઈ ફી એક રૂપિયો પણ વધારો નથી. તમે પોસ્ટર પણ જોવો, આપણે એપ્લિકેશન પણ મૂકી દીધું છે, એક પણ રૂપિયો વધારે વગર આ સેગમેન્ટની સાથે સાથે આપણે આ સેગમેન્ટ પણ અંદર ઉમેરી દીધું છે. બસ ભગવાન કરે તમારી સફળતા મળે અને તમે લોકો આગળ નીકળો. તો મેઇન વસ્તુ આટલી તમારે લોકોએ ખાસ યાદ રાખવાની. ફીસ છે ચૌદસો નવ્વાણું, પણ એટલું પણ યાદ રાખજો ખાલી સો વિદ્યાર્થી માટે છે. થોડા ઘણા વિદ્યાર્થી વીસ પચીસ એક્સ્ટ્રા થશે ત્યાં સુધી આપણે લેવાના છે. જનરલી ફી ઓછી ધારીને અમારા જે કન્ટેન્ટ જે છે એ ઉચ્ચ કક્ષાનું કન્ટેન્ટ છે, એ પણ તમારે લોકોએ ખાસ યાદ રાખવાનું છે. એક તમને લોકોને એક ગઝલ, તમને લોકોને શાયરી, તમને લોકોને ગુજરાતી ખબર હશે કે નીર અમારા ખારા જોઈ મરજીવા મફેર તું મો. અમારું કન્ટેન્ટ બહુ જોરદાર છે, શંકા એના પર ક્યારેય કરતા નહીં. નીર અમારા ખારા જોઈ મરજીવા મફેર તું મો, તું તળિયા તપાસી જો મારા, તું તળિયા તપાસી જો મારા, તને કુબેર કંગાળ લાગશે. એકવાર કન્ટેન્ટ જોશો તમને ચાલીસ પચાસ હજાર જે છે એ તમને કંગાળ લાગશે. આજનો સેશન વિદ્યાર્થી મિત્રો અહીં પૂરો કરીએ. Thank you very much.